જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશો રામદેવપીરના પરચાની કથા, જેમાં ભૈરવ રાક્ષસને ગુફામાં પૂર્યો. આ કથા દર ગુરુવાર અને બીજના દિવસે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી રામદેવપીરની કૃપા પ્રાપ્ત થાય છે. રામદેવપીર દુખિયાના બેલી છે. તેની કથા, મહિમા અને પરચા સાંભળવાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ થાય છે. તન અને મનના રોગ મટે છે. રામદેવપીરની કૃપા હર હંમેશા બની રહે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં રામદેવપીરના પરચાની કથા ભૈરવ રાક્ષસને ગુફામાં પૂર્યો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો બાર બીજના ધણી એવા રામાપીરની જય. ભૈરવ રાક્ષસને સીધો દોર થઈ ગયેલો જોઈ રામદેવજી તેને લઈ પોકરણગઢ સામે આવેલા પહાડ ઉપર ગયા. ત્યાં જે ગુફામાં ભૈરવ રાક્ષસ પહેલાં રહેતો હતો તે ગુફામાં તેને ઉતારી ગુફાના મુખ પર પથ્થરની મોટી શિલા ઢાંકી દીધી. ત્યાં તો પુરાયેલા ભૈરવા રાક્ષસે જોરથી ત્રાડ પાડી અને કહ્યું કે પ્રભુ, આપે લાંબો વિચાર કર્યા વગર મને ગુફામાં પૂરી દીધો અને હું તેમાંથી ક્યારેય બહાર નહીં નીકળી શકું, તે માટે વજનદાર પથ્થર પણ ઢાંકી દીધો, પરંતુ હું ખાઈશ પીશ શું તેનો કંઈ વિચાર તો કરો. ત્યારે રામદેવજી બોલ્યા કે ભૈરવ, જ્યાં જ્યાં મારી પૂજા આરાધના થતી હશે ત્યાં ત્યાં તને એક ટકનું ભોજન પહોંચતું થશે. મારું ભોજન થયા બાદ જે પ્રસાદ ધરાવાશે તેમાંથી તને પ્રસાદ મળતો રહેશે. મારો મહિમા વધી જવાથી દર વર્ષે મહામાસમાં અને ભાદરવા માસમાં રામદેવપીરના મારા નામના મેળા ભરાશે. દશમ અને અગિયારસની તિથિનો મારો મહિમા છે, એટલે આ બે દિવસ ભાવિકો મને ભરપૂર પ્રસાદ ધરાવશે. એ બે દિવસના પ્રસાદમાં દશમના દિવસનો પ્રસાદ મારો સમજવાનો અને અગિયારસના દિવસનો પ્રસાદ તે તારો સમજવાનો. અગિયારસનો પ્રસાદ ભૈરવ ગુફાના ભાગ નામે તને પ્રાપ્ત થશે. આ મારું વચન સદાય જળવાઈ રહેશે. ગુફામાં પુરાયેલા ભૈરવ રાક્ષસને આ સાંભળી શાંતિ થઈ. ત્યાંથી નીકળી રામદેવ પાછા બાળનાથ જોગીની મઢીએ આવ્યા અને પોતે ભૈરવ રાક્ષસને મહાત કરીને તેને તેના સ્વધામે ભૈરવ ગુફામાં ભંડારી દીધો તે બધી વાત કહી. તે સાંભળીને બાળનાથ જોગીને ખૂબ જ આનંદ થયો, કારણ કે પ્રજા રાક્ષસથી ત્રાહિમામ ત્રાહિમામ પુકારી રહી હતી. તે ભૈરવા રાક્ષસનો ભય હવે આ ભૂમિ ઉપરથી હંમેશને માટે દૂર થયો હતો. કંથા ખેંચે જાઈને ખેંચે વધતી જાય, ભૈરવ તો હાંફી ગયો છેડો નહીં જણાય. ધર્યું દેવાંશી રૂપને હસ્તગેડી સોહાય, રાક્ષસને કબજે કર્યો જે નવ કોથી જીતાય. જીતી ભૈરવ દૈત્યને ભંડાર્યો ગુફામાંય, ભોજનનું આપી વચન વધાર્યો મહિમાય. પરચા જોઈ રામના બાળનાથ હરખાય, તેદીથી વધતો ગયો શ્રી રામદેવ મહિમાય.
બાળનાથ જોગી રામદેવજીને બરોબર ઓળખી ગયા હતા. તેનામાં અપૂર્વ સામથર્ય હતું તેની તેને જાણ થઈ હતી. છતાં રામદેવજીની કસોટી કરવા તેને બોલાવી પોતાની પાસેનું કમંડળ તેને આપી કહ્યું કે મારે પવિત્ર વાવના જળની જરૂર પડી છે. તે વાવ અહીંથી થોડે દૂર આંબાવાડિયામાં આવેલી છે. ત્યાં જઈ તેનું જળ આ કમંડળમાં ભરી આવો. ગુરુની આજ્ઞા માથે ચડાવી રામદેવજી કમંડળ લઈને આંબાવાડિયામાં આવેલી વાવ પાસે જઈને તેમાંથી જળ ભરી લાવવા પગથિયાં ઉતરવા માંડ્યા તો ધીમે ધીમે વાવનું પાણી નીચે ઉતરવા માંડ્યું. તે છેક છેલ્લે પગથિયે પહોંચ્યા તો બધુંય પાણી સાવ ઊંડાણમાં છેક પાતાળમાં પહોંચી ગયેલું દેખાયું. આ કામ બાળનાથ જોગીનું હતું. મંત્ર બળે તેણે વાવના પાણીને છેક ઊંડાણમાં લાવી દીધું કે જ્યાં રામદેવથી જળ ભરવા જઈ ન શકાય. પણ રામદેવ હિંમત હાર્યા નહીં. તેમણે વિચાર્યું કે ગુરુ બાળનાથે મારી કસોટી કરવા આ રચના કરી છે. રામદેવે પગથિયા ઉપર ઊભા રહી પ્રાર્થના કરવા માંડી કે પારખા લીધા ગુરુએ મારા પારખા લીધા રે, દઈ કમંડળ જળ લેવાને મોકલી દીધા રે. વાવ છલોછલ જોઈ મુને અંતર હરખ લાગ્યો રે, છેલ્લે પગથિયે આવતા જોગ શું ગુરુ સાધ્યો રે. ઉપર હતા જળ નીચે ગયા ને લેવાને ન પહોંચે હામ રે, ઉભરાઈ જાઓ જળ દેવાય જગત તણા વિશ્રામ રે. પધારો જળ દે, પધારો જળ દે, પધારો જળ દે. અને જોતા જોતામાં વાવમાં પહેલાંની જેમ પાણી ઉભરાઈ આવ્યું. છેલ્લે પગથિયે ઊભેલા રામદેવે કમંડળમાં જળ ભરી લીધું અને દોડીને બાળનાથ જોગી પાસે મઢીએ ગયા. બાળનાથ તેની રાહ જોતા જ ઊભા હતા. ત્યાં તો રામદેવે આવીને જળ ભરેલું કમંડળ ગુરુના હાથમાં આપ્યું. બાળનાથે કમંડળમાંથી થોડુંક જળ હાથમાં લઈ જોઈ રામદેવને પૂછ્યું, મેં કહ્યું હતું ત્યાંથી જ જળ લાઈ આવ્યા કે બીજી જગ્યાએથી લાવ્યા છો? ત્યારે રામદેવે કહ્યું કે ગુરુ, આપે કહ્યા પ્રમાણે આંબાવાડિયામાં આવેલા પવિત્ર વાવમાંથી જળ ભરી લાવ્યો છું. ગુરુ બાળનાથે વાવમાંના પાણીને પાતાળમાં પહોંચાડી દીધું હતું. છતાં રામદેવ પોતાની શક્તિથી પાણીને વાવ ઉપર લાવી પાણી ભરી લાવ્યા. એટલે ગુરુ સમજ્યા કે સ્વયં ભગવાન સિવાય આ કામ કોઈથી ન થઈ શકે. રામદેવને તેણે પ્રભુ તરીકે બિરદાવ્યા અને મનુષ્ય અવતારે તેઓ પરચા બતાવી રહ્યા છે એમ માન્યું. રામદેવ એ સાક્ષાત પ્રભુ છે એવો પાકો સંકલ્પ કરીને બાળનાથ જોગીએ સામે ઊભેલા રામદેવ સામે એકી ટશે જોયું તો તેની જગ્યાએ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ ઊભેલા દેખાયા. ઝળહળતા પ્રકાશથી તેની આંખો અંજાઈ ગઈ અને તેઓ ચરણે પડવા જાય છે ત્યાં તો પ્રભુનું સ્વરૂપ પલટાઈ ગયું. રામદેવ જ હસતા હસતા ઊભેલા જણાયા.
ગુરુના હરખનો આજે પાર ન હતો, કારણ કે સાક્ષાત ભગવાનના તેમને દર્શન થયા હતા. રામદેવે પછી બાળનાથને કહ્યું કે ગુરુજી, મારે રણુજા ગામ જવા વિચાર છે, આવવું હોય તો મારી સાથે ચાલો. ગુરુ બોલ્યા કે ત્યાં જઈશું જરૂર, પરંતુ જવાથી કાંઈ લાભ? રામદેવે કહ્યું, મારા પિતાએ તેની પાસેના બે ગામો અમે બે ભાઈને વહેંચી આપ્યા છે. વિરમદેવના ભાગે પોકરણ ગામ આવ્યું છે અને મારે ભાગે રણુજા ગામ. ગુરુ બોલ્યા, રણુજા તે કંઈ ગામ છે? એમાં વસ્તી જ નથી, ત્યાં જઈને શું કરીશું? ત્યારે રામદેવે કહ્યું કે ગુરુજી, એ ઉજ્જડ ગામને આબાદ બનાવવા આપણે ત્યાં જવાનું છે. ઉજ્જડ ભૂમિને કરું હરિયાળી રસધાર, ધન ધાન્ય ભરપૂર અને સોળ સજે શણગાર. ગુરુદેવને રામદેવનો આ પ્રસ્તાવ ગમી ગયો. બીજે દિવસે બાળનાથ અને રામદેવ સમી સાંજે રણુજા જઈ પહોંચ્યા. ગામ બહાર એક પાણી વિહોણું તળાવ હતું. તેની પાળે જઈને બંને બેઠા. રાત્રિના બીજા પ્રહરે રામદેવે વિશ્વકર્માની સ્તુતિ કરવા માંડી. થોડીક વારે વિશ્વકર્મા રામદેવ સમક્ષ આવી હાથ જોડીને બોલ્યા કે કહો, અર્ધરાત્રિએ મને કેમ યાદ કર્યો? મારું શું કામ પડ્યું? ત્યારે રામદેવ બોલ્યા કે આ ઉજ્જડ રણુજા ગામને મારે એકદમ આબાદ કરી નાખવું છે અને તે માટે જ આપને યાદ કર્યા છે. આ ગામમાં મારી રાજધાની રાખવાની છે, એટલે આ ભૂમિને સ્થાપત્ય કલાના અનેક નમૂનાઓથી સુશોભિત બનાવી દો. આવી સુંદર હવેલીઓ, ઇમારતો, મંદિરો, બાગ બગીચાઓ બનાવી દો કે બધાયને રણુજા ગામમાં આવીને વસવાનું મન થાય. આપણી ઈચ્છા પાર થશે. એવું કહી વિશ્વકર્મા અંતર્ધ્યાન થઈ ગયા અને એક જ રાતમાં રણુજા ગામની સુરત પલટાઈ ગઈ. આખા ગામમાં ઠેક ઠેકાણે સુંદર ભવ્ય હવેલીઓ, ઇમારતો, નાના નાના સુઘડ મકાનો, સુંદર મંદિરો, રાજમાર્ગો, બાગ બગીચાઓ વગેરે શોભી રહ્યા હતા. માત્ર વસ્તીની જ ખામી હતી. રામદેવે રણુજામાં વસ્તી વસાવવાનો સંકલ્પ કર્યો અને ધીમે ધીમે ચાર દિશાએથી નર નારીઓ આવીને રણુજામાં વસવા લાગ્યા. સર્વત્ર આ ચમત્કારની વાત પ્રસરી જતા રામદેવ પીરનો જય જયકાર થવા લાગ્યો. રામદેવજી અહીંયા રણુજામાં રહ્યા, સાથે ગુરુ જોગી બાળનાથ પણ હતા. પણ હમણાંથી રામદેવજીને વારંવાર માતા પિતાની યાદ સતાવ્યા કરતી હતી. સુખ મળે ને સાયબી મળે રાજપાટ, માતા પિતા ના હોય તે સુખ છતાંય ઉચાટ. ગામમાં એક સમથરિયો વસતો હતો. તેને બધી જ સમજણ પાડી પોતાના પિતાના નગરમાં મોકલ્યો. સમથરિયાએ ગામમાં જઈ રાજા રાણીના સમાચાર પૂછ્યા તો જાણવા મળ્યું કે રાજા અજમલજી અને રાણી મીણલદે રામદેવના વિયોગમાં ઝૂરી ઝૂરીને દુર્બળ બની ગયા છે.
સમથરિયો મહેલે ગયો, જોયું તો રાણી મીનળદે ચોધાર આંસુ પાડી આક્રંદ કરી રહ્યા હતા. આથી અજમલજી પાસે ઊભા રહી રાણીને આશ્વાસન આપી રહ્યા હતા. મહેલના દાસ દાસીઓ પણ ઉદાસ જણાતા હતા અને બધાની અજાયબી વચ્ચે સમથરિયાએ ખુશખબર ખુશખબર કહેતા બધાને ચોંકાવી દીધા. ખુશખબર સાંભળતા જ બધા ઘડીભર માટે દુઃખ ભૂલી ગયા અને રાણીથી ન રહેવાયું, તેથી પૂછ્યું કે અરે ભાઈ, તું ક્યાંથી આવે છે અને શાના ખુશખબર લાવ્યો છે? શું મારા લાલના સમાચાર લાવ્યો છે કે શું? બોલ બોલ. ત્યારે સમથરિયો બોલ્યો કે બધા હસો અને દુઃખ ભૂલી જાઓ. તમારા કુંવર રામદેવ અત્યારે શોભાયમાન રણુજા ગામમાં વસે છે, ત્યાં તમને બધાને બોલાવ્યા છે. રાણીની આ વાત માન્યમાં ન આવી, તેથી ફરીથી પૂછ્યું તો સમથરિયાએ ચોખવટથી કહ્યું કે આપના કુંવર રામદેવ જે ગેડી દડાની રમત રમતા રમતા ગુમ થયેલા તે વિશ્વકર્માની કૃપાથી ઉજ્જવળ રણુજા ગામને શોભાયમાન વસ્તીભર્યું બનાવીને તેમાં બિરાજ્યા છે અને આપ સર્વને ત્યાં તેડી જવા માટે મને મોકલ્યો છે. માટે શોક મૂકી દો અને આનંદ મંગળ ગીતો ગાતા મારી સાથે રણુજા ગામ ચાલો. ચાલો રણુજા ગામમાં રામ વસે છે ત્યાંય, પરચો પૂર્યા કુંવરે પીર રામદેવ મનાય. રાજા રાણીને પુત્રના આ શુભ સમાચાર મળવાથી અતિ હર્ષ થયો. તેઓ બધું જ દુઃખ વિસરી ગયા અને આખા નગરમાં આ સમાચાર પ્રસરી જતા બધે આનંદ છવાઈ ગયો. પછી રાજા રાણી વાજતે ગાજતે સમથરિયા સાથે રણુજા જવા તૈયાર થયા. આ પ્રમાણે રામદેવ પીરનો પરચો ભૈરવ રાક્ષસને ગુફામાં પૂર્યોની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો અલખ ધણી એવા રામા પીરની જય. મિત્રો, રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેણે તેના ભક્તોને વચન આપ્યું છે કે ગુરુવાર અને બીજના દિવસે જો કોઈ મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં. જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં ભૈરવ રાક્ષસને ગુફામાં પૂર્યો જેની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર જો નવા છો, આ વીડિયો તમે પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.